વલસાડના નવા એસપીની સક્રિય શરૂઆત, પારડી પોલીસ મથકની અચાનક મુલાકાત. ચાર્જ સંભાળ્યા બાદ પહેલી જ મુલાકાતમાં ક્રાઇમ રેટની સમીક્ષા કરી. વલસાડ જિલ્લામાં નવા સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ યુવરાજસિંહ જાડેજાએ ચાર્જ સંભાળ્યાની સાથે જ તેમની સક્રિય કાર્યશૈલીનો પરિચય આપ્યો છે. વલસાડ જિલ્લામાં ગુરુવારે એસપી તરીકેનો ચાર્જ લેતાની સાથે જ શનિવારે તેમણે પારડી પોલીસ મથકની આકસ્મિક મુલાકાત લઈને ક્રાઇમ રેટની માહિતી મેળવી અને તાજેતરના ગુનાઓ અંગે ચર્ચા કરી કાયદા વ્યવસ્થાની સ્થિતિની ચકાસણી કરી હતી. નવા એસપીના આગમન પર પારડી પોલીસ ઇન્સ્પેક્ટર GR ગઢવીએ પુષ્પગુચ્છ આપીને હાર્દિક સ્વાગત કર્યું હતું. આ દરમિયાન એસપી જાડેજાએ પોલીસ મથકની કામગીરીની સમીક્ષા કરી હતી અને સ્ટાફની કાર્યપ્રણાલી અંગે માર્ગદર્શન આપ્યું હતું. નવી નિયુક્ત બાદ એસપી દ્વારા કરાયેલી આ પહેલી અચાનક મુલાકાતને કારણે પોલીસ સ્ટાફમાં ચહલપહલ જોવા મળી હતી.